ચીખલી તાલુકાનું સારવણી ગામ ફણસપાડા વિસ્તારમાં આવેલી ડુંગરાળ જમીનનું ખોદકામનો ગામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સરવણી ગામના સ્થાનિકોનું કહેવું છે કે આ જમીનનો માલિક હકીકતમાં કોણ છે અને હાલ જે ખોદકામ કરાવી રહેલા વ્યક્તિ માલિક છે તો માલિકીના પુરાવા સાથે ડુંગર જમીન ખોદકામનું ખાણ ખનીજ અધિકારીની પરવાનગી અને આ જમીનની મોટી ખાદીને ક્યાં લઈ ગયા જેવા બધી જ માહિતી આપે તેવી માંગ ઉઠી છે. સારવણી ગામના સરપંચ હિતેશભાઈનું કહેવું છે કે પંચાયત તરફથી ગામજનોની પૂરેપૂરો સહકાર રહેશે. આ જમીનના ખોદકામ બાબતે કલેક્ટરને રજૂઆત કરવાની તૈયારી. ખાણ ખનીજ અધિકારી અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કર્યા બાદ ખોદકામની પરવાનગી અને જમીન માલિકીના નામના પુરાવા મળશે કે કેમ એ હવે જોવાનું રહ્યું. Today nine Sandesh news, દક્ષિણ ગુજરાત બ્યુરો ચીફ અમિત મેસુરિયા.
ફણસપાડા વિસ્તારમાં સારવણી ગામ સારવણી ગામમાં આ જે વિસ્તાર જે આવ્યો છે એ ડુંગરાળ જે ડુંગરી ડુંગરાળ જે જમીન છે એનું જે ખોદકામ થઈ રહેલું છે એ બાબતમાં જે ગ્રામજનો ભેગા થયા છે, ગ્રામજનોનું કહેવું છે કે આ જે ખોદકામ થઈ રહેલું છે એ ઇનલીગલી છે, ગેરકાયદેસર છે. તો એ બાબતે એમનું જે કંઈ માંગ છે અને એ લોકોએ જે રજૂઆત કરી છે તો એ લોકોની રજૂઆત છે શું છે અને માંગ શું છે એ આપણે જાણીશું. શું નામ છે તમારું?
એસી મિનલભાઈ.
મિલનભાઈ, શું આ આ બાબતે તમારે શું કહેવું છે?
આ બાબતે જે ખોદકામ કરે છે એની એસી ભારત સરકાર કુટુંબ પરિવાર થકી અમે એનું રોકાણ કર્યું હતું અને એનો ખુલાસો કરવા માટે કલેક્ટર સાહેબને અમે જે જમીનના, અમારી જમીન નથી, ભારત સરકાર કુટુંબ પરિવાર અમે છીએ, તો એમના માટે અમે જે ખુલાસો માંગતા છે તેના અનુસંધાનમાં એ લોકો ખુલાસો નથી આપતા કે એ અમારી જમીન નથી, એ એમની જમીન હોય તો એ પુરવાર કરીને અમને ખુલાસો કરી આપે.
એટલે આ જે જમીન જે ખરી, આ જમીન કોઈ માલિકીએ ખરીદી છે, તમને શું લાગે છે?
એ પાંચ કોઈક સુરતના છે વિમલ પાંચાલ, એણે જે ખરીદી છે, પણ એમના જે દસ્તાવેજ પુરાવા બંધારણના હિસાબે જો એ ખુલાસો કરીને બતાવે તો અમે એમની ભારત સરકારના કુટુંબ પરિવાર એમની એ અમારી રજૂઆત છે.
તો આ બાબતે તમે કોઈ આ માંગ કરી છે, કોઈ જગ્યાએ રજૂઆત કરી છે તમે?
હા, પોલીસ સ્ટેશનમાં અમને એમ એમની આજે ખોદકામ કરતા હતા ને એની આ ખોદકામ આ પ્રકૃતિને જે નુકસાન કરે છે એની રજૂઆત અમે સરપંચ સાહેબને ગામની અંદર બી અને આ જે માલિક એ જમીનના માલિક બતાવે છે એમની રજૂઆત અમે એમને બી અટકાવવાની કોશિશ કરી કે તમારી જમીન હોય તો અમે તમને કહેતા છે કે એનો ખુલાસો તમારી જમીન પુરવાર કરીને બતાવો.
આ સારવણી ગામમાં જે સરપંચ સાહેબ જે છે, શું નામ છે? મનોજભાઈ, હિતેશભાઈ, હિતેશભાઈનું શું કહેવું છે એમ બાબત?
હિતેશભાઈ.
હિતેશભાઈનું તો એમ કેવું છે કે આની સાત બારમાં એમનું નામ છે, તો એ એમના એ એની જમીન છે, એટલે આપણે ઠરાવની મુજબ એમણે કેવી રીતના એ એન્ટ્રી મારી અને પરમિશન કોની લીધી એ અમારી એની રજૂઆત છે કે પરમિશન એમને કોની આપી? ભારત સરકારની પરમિશન હોય તો એસી ભારત સરકાર કુટુંબ પરિવાર થકી એમને એમ કહેતા છે કે ભારત સરકારની પરમિશન લાવીને અમને ખુલાસો કરી બતાવો.
એટલે આ તમારું એવું કહેવું છે કે આ જે ખોદકામ થઈ રહેલું છે એ ખાણ ખનીજ ના કાયદા વિરુદ્ધ થઈ રહેલું છે અને નિયમ વિરુદ્ધ થઈ રહેલું છે, તમારું કહેવું છે. શું નામ તમારું?
મીનાબેન.
મીનાબેન, શું તમને શું લાગે છે આ જે જગ્યા જે ખોદવામાં આવી છે, તમને શું લાગે છે આ ખોટું થઈ રહેલું છે?
એ ખોટ સ્વતંત્રતા કી જય.
આપી તુકી જય.
એ ખોટું થઈ રહેલું છે. એટલે અમારી એવી કોઈ માંગ કે રજૂઆત એવું નહીં મળે. ઇન્ડિયા નોન જ્યુડિશિયલ આદિવાસી એરિયા વિસ્તારમાં જે જમીન આવેલી છે, પ્રકૃતિને બચાવવાનો આદિવાસીઓને અધિકાર છે. એટલે અમે જે પાંચાલે બિનકાયદેસર બિન લીગલી રીતે જે ખોદાણ કામ કર્યું એના માટે અટકાવો બી કર્યા, એ બે દિવસ પહેલાં બી કર્યા કે આઠ દિવસ પહેલાં બી કર્યા, પણ એણે પોતપોતાની એની મનમાની કરીને આ અમારી પ્રકૃતિને નુકસાન પહોંચાડ્યું. એના માટે અમે કલેક્ટર સાહેબને બી રજૂઆત કરવાના છે ને સુપ્રીમ કોર્ટને બી રજૂઆત કરવાના છે કે સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ છે કે એ આ ભારત દેશમાં આદિવાસી એરિયા વિસ્તારમાં કોઈએ ઘૂસણખોરી કરવી નહીં અને ઘૂસણખોરી કરે તેને આઈપીસી ધારા મુજબ એને કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે અમે એને અમે કાલે બી સો નંબર પર ફોન કરેલા. કાલે પોલીસવાળા રવિ દાદા પણ આવેલા, એની એની સાથે બી પણ અમારે વાતચીત થોડી થઈ, એટલે એ બી ખુલાસા થયા. ને બીજી વસ્તુ અમારે એવું કે રેવન્યુ ભારત સરકારનો છે, રેવન્યુ એટલે જમીન, જમીન સરકારી અને સરકારની છે, અને સરકારી પેલુંમાં જો કોઈ બહારના વ્યક્તિ નાગરિક આવીને ઘૂસણખોરી કરે એ અમે ઘૂસણખોરી કરવા દેવાના નથી. એના માટે પોલીસ તંત્રએ જે આઈપીસી ધારા, પિનલ કોડ જે લાગે એ એ લોકના કલમ હેઠળ એ ને જે બધું વાહનો લઈને આવ્યા એ બી જપ્ત કરે અને કાયદેસરની કાર્યવાહી વિમલ પર કાયદેસરની કાર્યવાહી કરવા વિનંતી. અમારી આટલી રજૂઆત.
હાલ જે હાલ જે હાલ જે આ જે ખોદકામ થઈ રહેલું છે ત્યારે તમારી હાજરીમાં થઈ રહેલું હતું, તો કયા કયા વાહનો જે હતા જે તમારી નજરમાં જે આવ્યા છે?
હા, એક જેસીબી હતું, બે ટ્રકો હતી, પછી ટ્રેક્ટર બી હતા. હવે થોડા ચાર પાંચ ટ્રેક્ટર તો અમે જ્યારે અટકાવવા આવેલા ત્યારે એ લોકો ભાગી ગયેલા, પણ થોડા થોડા વાહનો હતા, જેસીબી, ટ્રક એવું તે અમને અટકાવેલા હતા સ્થળ પર. ને અમે પોલીસ પેલા રવિ દાદા આવેલા ને એને એવું બી જણાવેલું કે આ જે વાહનો છે એને તમે પોલીસ સ્ટેશનમાં લઈ જઈને જપ્તે કરો.
પણ આ જે આપણે ખોદકામની જે વાત કરીએ જમીનની, તો આને કાયદેસર આપણે ખાણ ખનીજના જે બી અધિકારી છે એને આપણે રજૂઆત કરીને એમણે શું કહેવું છે ને શું પગલાં લેશે, તમને શું લાગે એ તમને તમારી માંગ પૂરી કરશે કે તમારા કાયદેસરના પગલાં લેશે?
હા, કાયદેસરના પગલાંમાં એવું કે ભારત સરકારે એવી કોઈ પરમિશન નહીં આપી નહીં મળે અને દેશની અંદર કોઈ પરમિશન આપે જ નહીં, આપી જ નહીં શકે ભારત સરકાર સિવાય. કેમ કે ચાર બે ઓગણસિત્તેરના આ દેશ ખાલસા ધારો થઈ ગયેલો, તે પછી તો કોઈ રિન્યુ થયું જ નહીં મળે. એટલે આ દેશ આદિવાસીઓનો છે, એના માલિક કુંવર કેસરીસિંહ દાદા એ દાદા છે મુપો કટાસવાણ, માતૃશ્રી જમનાબા, પિતાશ્રી ટેટિયાભાઈ કાનજી, એ પોતે માલિક છે. અને એ માલિક માલિકે કોઈને પરવાનગી આપી જ નથી કે રેવન્યુ અધિકારી, મામલતદાર, કલેક્ટર, પંચાયત, તલાટીને કોઈને બી આપી નથી એમ. ને એ લોકો
ના ના, પણ આ તમારી વાત બરાબર છે, પણ આજનો જે હાલમાં જે સરકારી જે નિયમના અધિકારી જો નિમેલા છે ને જે જે ડિપાર્ટમેન્ટ જે આપવામાં આવ્યા છે, ખાણ ખનીજ છે, જે બી જમીનને લગતા અધિકારી જેમ કે મામલતદાર સાહેબ છે, જે કલેક્ટર સાહેબ છે, ખાણ ખનીજના અધિકારી છે, તો એ બાબતે આ જમીનને લગતું તે પણ તમને જે લાગી રહેલું છે કે આ ખોટું થઈ રહેલું છે, તો એનું કાયદેસરનું જે પણ તમારે રજૂઆત છે એ તમારે કાયદેસરના જે બી અધિકારી છે એમના પાસે રજૂઆત કરવા જોઈએ. તો તમારું શું કહેવું છે આ બાબતે, કાં રજૂઆત કરીશું?
અમારે તો એવું કેવું છે કે એ લોકોને ચાર બે ઓગણસિત્તેરના સનદ પૂરી જ થઈ ગયેલી ને આજે દેશ આઝાદ થયેલો ને પંચોતેર વર્ષ થઈ ગયા તો બી આ લોકો આ દેશમાં પંચોતેર વર્ષથી બિન કાયદેસર જ્યુડિશિયલ જ્યુડિશિયલી કાર્યવાહી કરી રહેતા કરી રહેલા છે. એટલે અમારે તો એવું કહેવાનું છે, એસી આદિમ જાતિ આદિવાસી ભારત સરકાર કુટુંબ પરિવાર માલિકે તો એ લોકોને ઓર્ડર આપી જ દીધેલો છે, પણ હવે એસી પરિવાર એ લોકોને ઓર્ડર આપતા છે કે તમે જ્યાંથી આવ્યા જે તે દેશમાંથી પોતપોતાના સ્થળાંતર કરીને તમે જતા રહો. આદિવાસી એરિયા વિસ્તારમાં ભારત દેશની અંદર તમારે કોઈ ઘૂસણખોરી કરવાનું નહીં. ને અને જે બી અધિકારીઓ હશે બિન અનલીગલી રીતે જે કામ કરી રહેલા છે તે બી અનલીગલી જ છે. ભારત સરકારે એવી કોઈ પરમિશન નથી આપી. અને આ દેશમાં કેન્દ્ર સરકાર અને ભારત સરકાર બે પરિવાર રહેતા છે, એટલે ભારત સરકાર સીધા એચઓએસી વંશ પરંપરાગત પેઢી દર વારસો અહીંયાના અહીંયાના જ છે અને કેન્દ્ર સરકાર જે તે દેશમાંથી આવેલા લોકોથી લોકો વડે ચાલતી સરકાર પાંચ પાંચ વર્ષ સુધી જે ચલાવી રહેલા છે આ દેશની અંદર જ્યુડિશિયલ અને જ્યુડિશિયલી કાર્યવાહી કરી રહેલા છે એ સદંતર બંધ કરે, અમારી આ રજૂઆત છે.
તો આ બાબતે તમે <clears throat> જે પણ આજે ખોદકામ કરી રહેલા છે કે જે બી જમીન માલિક જે જમીન ખરીદી છે, તો તમારું શું કહેવું છે કે જમીન માલિક જે ખરો જે એણે પૈસા આપ્યા અને ખરીદી કરી હોય કે કઈ રીતના? તમારી માંગ એટલું છે કે જે પણ એણે કાયદેસરની જે ખરીદી કરી હોય તો એમના જે બી કાયદેસરના પેપર્સ થયેલા હોય તો તમારી પાસે રજૂ કરે, એ માંગ છે ને તમારી?
રજૂ કરે. હા.
શું કહેવું છે તમારું?
હા જી, એમના માટે જ અમે એસી ભારત સરકાર કુટુંબ પરિવાર જ્યારે આ સ્થળ પર જ્યારે એક ખોદકામ કરતા હતા ત્યારે અમે અટકાયત કરવામાં આવી હતી, ત્યારે અમે એમને ખુલાસો માંગતા હતા. એ ખુલાસો કરવા છતાં એમને પોલીસ ફરિયાદ અમારી સામે કરી, છતાં પણ અમે પોલીસને સામે ખુલાસો કરવા માટે કલેક્ટર સાહેબને જમીન સંપાદન કરવાનું એને તોતેર ડબલની જગ્યા પર એમની જમીન સંપાદન જૂની શરતમાં કેવી રીતના થઈ હશે એ ભારત સરકાર કુટુંબ પરિવાર એમના પાસે ખુલાસો માંગે છે.
એ લોકો આપતા નથી.
પણ
અને બીજી વસ્તુ,
દરેક
હા, કે જે એણે વિમલ પાંચાલે જમીન ખરીદી અને જે નાણું ચૂકવ્યું તે ભારત સરકારને જમા કર્યું હોય તો ભારત સરકારની તેજોરીમાં જમા થયેલું હોવું જોઈએ.
દરેક
આજ દિન સુધી અમારે તપાસ કરતા આજ દિન તેજોરી ખાલી ખટ બોલે છે, તો એણે નાણું કાં જમા કર્યું, કેવી રીતના કર્યું એ અમારે ખુલાસો કરવો ઘટે અને વિમલ પાંચાલે ઓનરેબલ કોર્ટમાં રજૂ કરવાનું રહેશે.
ખુલાસો જોઈએ.
વિમલ પાંચાલ નામના જે શખ્સ જે ખરા વ્યક્તિ, એમણે જે આ જમીન ખરીદી એવું જાણવા મળ્યું છે. તો મીનાબેનનું એવું કહેવું છે કે જે પણ ખરીદી કરી હોય કે જે બી નાણાં સરકારી રાહે જો એણે ખરીદી કરી હોય તો કાયદેસરના જે બી પેપર્સ હોય એ રજૂ કરવાના રહેશે, એ એમની માંગ છે. જે સારવણી ગામના ફણસવાડા વિસ્તારના જે લોકો છે એ લોકોએ જે માંગ કરી છે એમની રજૂઆત કાયદેસરના એમણે કલેક્ટર કલેક્ટર નવસારી અને મામલતદાર સાહેબ જે પણ અધિકારી લાગે છે જમીનને લગતા ખાણ ખનીજ વિભાગને એ લોકોએ રજૂઆત કરવાની માંગ કરી છે કે જે બી હોય આ જમીનના ખુલાસો મળે અને એવું કંઈ અન્યાય જે પણ હોય જે થતો હોય તો એનો અટકાયત અને એનો ન્યાય મળે એવી માંગ છે.
દરેક જગ્યાએ મુકાઈ ગયું તો એ લોકો મામલતદાર કલેક્ટરોને કઈ રીતે એ લોકોને પરમિશન આપી શકે?
આમાં સરપંચ સાહેબ આવ્યા છે.
આપણે સારવણી ગામના જે પ્રથમ નાગરિક જે ગણાય છે સરપંચ સાહેબ હિતેશભાઈ આપણે સાથે મોજૂદ છે, હાજર છે. એમનું શું કહેવું છે આ જમીનને લગતી જે પણ આ લોકો ગ્રામજનોની જે માંગ છે તે બાબતે એમનો હું સહકાર મળી રહી છે એમને તે પણ આપણે જાણીશું. શું કહેશો આ વિશે તમે?
કંઈ નહીં, આ વિશે તો જો અમારા પાસે આવ્યા હતા તો ગામ સભામાં કે ભાઈ અમારે માટીને લેવલ કરીને લઈ જવાનું છે, તો અમે કીધું માટીને હાડ મુરમ લઈ જાય એમનો વાંધો નથી, પણ કોરીને અમારે પરમિશન નથી. પછી હવે અમને તો સાત બાર બતાવે એટલે અમે તો કહે કે ભાઈ એ તો આપણને ખબર નહીં, સાત બાર બતાવે એટલે આપણે એમની જમીન માનીએ.
એટલે આ સાત બારનો જે જે એ કોણે તમારા પાસે રજૂ કર્યું?
હા, ના, એ લોકો રજૂ કર્યું.
કોણ, શું નામ?
હા, જે વિમલભાઈ ભાઈ અશરફભાઈ કઈ નામ છે, એ બે જણે રજૂ કરી.
વિમલભાઈ પંચાલ.
એટલે
તો આ આ જે ખોદકામ જે થયું છે એ કોના વાહનોથી થયું છે અને કોણે કર્યું છે?
એ તો જો અમારી પાસે મંજૂરી માંગી એ લોકો કાલે અમે કોઈ બીજા એમણે કરાવ્યું, બીજા માણસો દ્વારા, મતલબ કે એમણે માણસો રાખ્યા છે તેમના દ્વારા થયું.
એટલે વિમલભાઈ પંચાલના દ્વારા આ જે ખોદકામ થઈ રહેલું છે અને આ જે માટી અહીંથી ખોદકામ થઈને એ કઈ જગ્યાએ લઈ જતા હોય છે?
હમ એ તો જો આપણને નહીં ખબર. એ લોકો અમારો કામ શું, એ જે એ લોકો જે રોયલ્ટી કરી હોય ખાણ ખનીજમાં, એ લોકો જે અરજી આપી હશે કે ભાઈ અમે અહીંથી અહીંયા લઈ જવાના છે, એટલે ક્યાં લઈ જવાના એ નથી ખબર.
તો આપણા સારવણી ગ્રામ પંચાયતમાં આ બાબતના કોઈ એ લોકોએ લેખિતમાં કોઈ આપ્યું છે આ બાબતે જે ખોદકામ બાબતે.
હા, હા, લેખિતમાં આપ્યું છે ને ને એને આપણે એ લોકોને કીધું કે ભાઈ તમે આપણે અહીંયા ગ્રામ પંચાયત એ લોકોને આપણે રોયલ્ટીની પરમિશન નહીં આપી શકીએ, એ ખાણ સમકક્ષ અધિકારી જે આપી શકે, એટલે તમે એ સમકક્ષ અધિકારીની મંજૂરી લઈને આ કરી શકો.
હવે હિતેશભાઈ, આ જે ગ્રામજનોનું કહેવું છે કે જે પણ એ લોકોએ વિમલભાઈ પાંચાલે જે જમીન અહીંયા જે ખરીદી છે, તો એમનું ખાલી માંગ એટલી જ છે કે જે પણ લીગલ એણે ખરીદી કરી હોય તો આ જમીનના જે બી દસ્તાવેજ છે કે જે બી આમાં સાત બારના ઉતારા છે તે એ લોકોએ એ લોકોને રજૂ કરે.
હમ. હા, એટલે તમે કીધું ને એ રીતે મેં બી એ લોકોને ચર્ચા કરી છે કે તમે પંચાયત પર પંચાયત પર જેટલી બી માહિતી હશે તે પંચાયત તરફથી મળી જશે, અને બીજી જે ઉપરની માહિતી એ તો ઉપર લેવલે જ હોય, એટલે પંચાયત લેવલે જે માહિતી જોઈતી હોય તો પંચાયત લેવલે મળી જશે.
આ હિતેશભાઈ જે સરપંચ સાહેબ જે છે એમનો પૂરો સહકાર છે આ સારવણી ગામના ગ્રામજનો સાથે છે અને જે પણ પૂરતી માહિતી જોશે એ આપવા માટે તૈયાર છે. ખૂબ ખૂબ આભાર એમનો સહકાર. હિતેશભાઈ, શું કહેશો બીજું આ એમના માટે શું જે સહકાર જે સલાહ સૂચન જે ખરું એ વિશે તમે શું કહેશો?
જો સલાહ સૂચન વિશે તો એ જ કહું છું કે જો ખોટું હશે તેના વિરુદ્ધમાં અમે ગામવાળા સાથે અમે ઊભેલા જ છીએ કે ભાઈ ખોટું કરતા હોય, ખોટું થયું હોય તો અમે એના માટે લડીશું બી આગળ.
હિતેશભાઈની ખાતરી છે કે પૂરેપૂરો સહકાર અમને જે પણ ખોટું થઈ રહેલું હોય તો કાયદેસરના પગલાં બે અપાશે અને એમાં પૂરેપૂરો સહકાર છે એમનો. Today nine Sandesh news, Amit Mesuriya.